જામનગરના ગાંધીનગર વિસ્તારમાં પણ વરસાદી પાણીનો ભરાવો જોવા મળ્યો. નીચાણવાળા અનેક વિસ્તારો પ્રભાવિત થયા છે, ત્યારે આસપાસની કેટલીક સોસાયટીઓમાં પણ વરસાદી પાણી ઘૂસી જવા પામ્યા છે. ઘરમાં વરસાદી પાણીનો ભરાવો થતા લોકોની ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. જો કે હવે આ વરસાદી પાણીથી લોકો પણ હાલાકી વેઠી રહ્યા છે, ત્યારે સ્થાનિકો તરફથી આ તમામ પરિસ્થિતિનો રોષ તંત્ર સામે ઠાલવવામાં આવ્યો છે. શહેરના અનેક વિસ્તારો વરસાદી પાણીમાં ગરકાવ થયા છે, ત્યારે ઘરોની અંદર ઘરવખરી પાણીની અંદર તણાતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા.
જામનગર શહેરમાં જે રીતે ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો છે અને સવારથી મેઘો જે મંડાઈ રહ્યો છે, ત્યારે જામનગર શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. તમે જોઈ શકો છો કે હાલ જે જામનગર શહેરના જે વોર્ડ નંબર વિસ્તાર છે, સાઈરામ સોસાયટી છે, ત્યાં અત્યારે પાણી ભરાયા છે. લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે અને ઘર વખરીને નુકસાન થયું છે. આપણી સાથે કેટલાક સ્થાનિકો છે, તેને પણ પૂછીએ. સવારથી જ લોકો પરેશાન થઈ રહ્યા છે. કઈ રીતેનો અહીંયા વરસાદ પાણી ભરાણું હતું, શું કહેશો?
સાહેબ, પાણી છે ને સવારનું 9 વાગ્યાનું પાણી આમ નામ અવરીત ચાલુ જ છે.
શું કહેશો બેન, કેવી નુકસાની થઈ છે પાણી?
અમારે તો પાણી તાળા મારીને આટલું આટલું પાણી છે અમારા ઘરમાં તો, એટલે આ બાજુ આવી ગયા છે અમે અહીંયા છીએ.
ઘરમાં શું નુકસાન થયું?
બધું એમને ઘર વખરી મૂકીને જ આવી ગયા છે. બધું પલળી જ ગયું છે, કાંઈ નહીં. ઘઉં જો એમને શેતી બેટી બધું.
ઘરમાં બધી ઘર વખરી પલળી ગઈ છે. કેડ સમાના પાણી છે. હજી કોઈ પાણી કે કાંઈ પીધું નથી. બધા જાન બચાવીને બહાર નીકળી ગઈ. નાના નાના છોકરાને લઈને કેડ સુધી પાણી છે. જીવતા હશે તો.